લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. કરજણ નગરમાં નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ, નગરજનોમાં કુતૂહલ સર્જાયું. આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયા સાંગોપાંગ પૂર્ણ થાય એ માટે પોલીસ પણ સતર્ક બની છે. જે અંતર્ગત કરજણ નગરપાલિકાની આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાનારી ચૂંટણીને અનુલક્ષીને કરજણ પોલીસ દ્વારા નગરમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. કરજણ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ભરવાડ, ડભોઈ કરજણ, શિનોર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક, વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો તેમજ જીઆરડી જવાનોના કાફલાએ કરજણ નગરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી હતી. પોલીસની ફ્લેગ માર્ચના પગલે નગરજનોમાં કુતૂહલ સર્જાયું હતું. Yakub Patel, કરજણ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.